તમે બહુ વાલી જોયો. ક્યાંક ક્યાંક આપણે સાંભળીએ છીએ કે મારો દીકરો આમ કરે, પણ એવું નથી. દરેક જે જેના ઉદરમાંથી આવ્યો છે એને એની માં વાલી જ હોય, પણ થોડુંક ક્યાંક આપણી ભૂલ થતી હોય બાપા. તો અહીંયા દીકરાને આમ દયા આવી કે હવે માં ભલે જીવતી, હું વયો જાઉં, પણ હવે લગ્ન કરી લઉં. અને લગ્નની વાત નક્કી થઈ. જે કાંઈ મુહૂર્ત હતા એ પ્રમાણે લગ્ન થયા. સરસ મજાનો માને હરખ હતો એ પ્રમાણે સુંદર રીતે લગ્ન થયા, લગ્ન સંપન્ન થયા. સાંજે જાન પરત આવી. ધીમે ધીમે મહેમાનો બધા જતા રહ્યા. સાંજ થઈ, સાંજનું ભોજન પૂરું થયું. જે આ દીકરો હતો એના મિત્રોની સાથે બેઠો હતો, એટલે મિત્રોએ પણ પછી રજા માંગી કે ભાઈ હવે આટલો સમય થઈ ગયો, અમે જઈએ, તારી રાહ કોઈ જોવે છે, તું જા. પણ હવે એ જાય કેમ?